ભગવાન કી. સદગુરુને શરણે નમો, માગો પ્રેમ પ્રસાદ, દયા કરી મન દેજે હરિરસ અમૃત સ્વાદ. સતસંગ વિના મન હમજે નહીં, સુરતા ભલ નિગમ પદમાં જાય. જ્યાં લગે જોયો નહીં આત્મા, ત્યાં લગે જીવપણો નહીં જાય. સત્સંગ વિના આ મન સમજે એવું નથી કે સુરતા ભલે કદાચ આમ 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 આવી હોય ને તો મજા આવે મને. આમ વાહ પ્રભુ, વાહ પ્રભુ, વાહ પ્રભુ, પધારો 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 પધારો. ફોન ન ઉપાડ્યો પણ આવ્યા ખરા ફોન. વાહ ભાઈ વાહ, ઓલો હોય તો આવ્યો હીરો લેવા જવો પડે એમ છે. હાલ્યો હવે. એમ સત્સંગ વિના મન સમજે નહીં. સુરતા કદાચ ભલે અગમ નિગમની વાતો કરે, નિગમ પદની, પણ જ્યાં લગી કે આત્મતત્વનું દર્શન ન થાય ને ત્યાં લગી આ હું ને મારું જે જીવપણું છે ને એ ન જાય. એટલો બધો સત્સંગનો ભાર દીધો છે કે એને વગર પતે એવું જ નથી. એમ એમ આ ભજન બોલી અને પાછળ એને ભજન શું કહેવા માગે છે એવો એનો કંઈક સત્સંગ થાય, કંઈક વાર્તાલાપ થાય કે મહાપુરુષો આ ભજન તો લખી ગયા અને પાછળ બોલવા વાળા બોલે છે. હવે એ શબ્દો શું કહેવા માગે છે એ જીવનમાં ઉતારવા જેવા છે, જો હાલવું હોય ને એને માટે, નકર તો આ મનોરંજન છે, એવું જ છે ને એમ. અને એ લોકો આ હારું મનોરંજન હારું નથી મૂકી ગયા, સમજી સમજીને હાલવા વાળા માટે ઉપયોગમાં આવે ને એટલા માટે મૂક્યું છે કે ભજન શું કહેવા માંગે છે. આપણે પહેલા જ ભજન બોલ્યા, ગુણપતિ ગુરુજીની ગતિનો જાણી, ગુરુજીની ગતિનો જાણી પેદા સર્વે પાણી. પરમાત્માની ગતિ એવી છે કે એને જણાય એવી નથી. જાણવાની કોશિશ કરી ક્યાં વેસે અને ક્યાં રૂપમાં આપણને નારાયણ મળી જાય તો એને આપણે ઓળખી ન શકીએ. આ એની ગતિ છે. ગુરુજીની ગતિનો જાણી પેદા સર્વે પાણી. જય ભગવાન, જય સદગુરુ મહારાજ. શું છે પ્રભુ હારું? ગુરુજીની ગતિનો જાણી આમાં ક્યારે હું થઈ જાય. પરમાત્માની રચના જેવી છે, ક્યારે કેમ મને એ આપણને ખબર જ ન હોય અને એ આમંત્રણ વગેરે જ આવે, એની ગતિ જણાય એવું નથી એમ. ગુરુજીની ગતિનો જાણી પેદા સર્વે પાણી. પ્રથમ ધણીએ જ્યારે આ સૃષ્ટિ રચાવી તો પેલા પવન અને પાણી બનાવ્યા, પછી રચના ઘટતી હતી કંઈક, વ્યવહાર વહીવટ બોલવા ચાલવા તો જ વ્યવહાર વહીવટ થાય, નકર કઈ થાય નહીં. પછી દેવી ઉમૈયા જે આરાધે બેઠા, વધે વસન અને શબ્દની રચના કરી, વધે વચન અને વાણી, આ ગુરુજીની ગતિનો જાણી પેદા સર્વે પાણી. ગુણપતિ દાતાએ આ જગત આ બાગ બનાવ્યો છે. જેમ આપણે બાગ બનાવીને એમ એને આ બાગ બનાવ્યો છે.
ગુણપતિ દાતા. એટલે આ બધા શબ્દો એવા છે કે એને જો કંઈક વિચારીએ ને તો એમાં કંઈક જડે એવું છે, નકર તો ખાલી સાંભળી લે. ગુણપતિ દાતા, પણ હું ગુણપતિ દાતા? કોને ગુણપતિ કહેવા? હું ગુણપતિ છે? આપણે શંકરના દીકરાને માનીને બેઠા હોય, પણ શંકરના લગ્ન થયા ત્યારે ગુણપતિની સ્થાપના કરી. આ કયો ગુણપતિ છે? એ કોક છે ગુણપતિ. એટલે શબ્દો એક એક એવા છે કે એનો કંઈક વિચાર કરીએ ને તો એની અંદર હજી કંઈક ઊંડું ઉતર્યા જેવું છે, ખાલી સાંભળવા પૂરતું નથી. એ ગુણપતિ દાતાએ ત્રણેય ગુણથી પર રહિત જે પરમાત્માએ આ ત્રણેય ગુણની રચના કરી છે, ત્રિગુણી માયાની, એ રચના કરવા વાળો છે એ સતાય ત્રણેય ગુણથી આ માયાથી પર છે. પતિ ત્રણ ગુણથી પર જે પરમાત્મા છે એ ગુણપતિ દાતાએ આ બધો બાગ બનાવ્યો અને આ બાગની અંદર પાછી ભાત ભાતની ફૂલવાડી બનાવી. ભાત ભાતની ફૂલવાડી છે. એકને સત્સંગમાં મજા આવતી હોય તો એને એકને દારૂની મહેફિલમાં મજા આવતી હોય, કોકને જુગારમાં મજા આવતી હોય તો કોકને ચોરી કરવામાં મજા આવતી હોય. આ ભાત ભાતનું આ જગત બનાવ્યું, આ ફૂલવાડી બનાવી. ગુણપતિ દાતાએ આ બાગ બનાવ્યો, આમાં ભાત ભાતની બધી ફૂલવાડી, કળી, કેવડો ને કેડકી, આ બધી ફોરું દે છે ફૂલવાડી. બધા ફોરું જ દે છે. ભજનવાળા ભજનમાં ફોરું દેતા હોય, ઓલા મહેફિલવાળા એમાં ફોરું દેતા હોય, જુગારવાળા એમાં ફોરું દેતા હોય, બધા ફોરું દેશે. આ ફૂલવાડી ગુરુજીની ગતિ નો જાણી, પેદા સર્વે પાણી. પછી એને ભલામણ કરી, એક દિન સમયે જેણે આ બાગ બનાવ્યો છે ને એ પાછો ફૂલડા વીણી હોત લે. એક દિન સમયે ફૂલડા વીણી લેશે, વેલો મોડો વનમાળી. એમાં કોક કોક ફૂલ એવા હશે કે આ જગતમાં એની સુગંધ રહી જાય, કોક કોક ફૂલની રહી જાય એવી સુવાસના આ જગત બધામાં જાણાણી, ગુરુજીની ગતિનો જાણી, પેદા સર્વે પાણી. કોક કોક ફૂલની એવી સુવાસ સુગંધ રહી જાય જેણે કંઈક કર્યું છે. કોઈ નરસિંહ મહેતા, જો એને આજ બધાને યાદ કરવા પડે, એની સુગંધ લેવી પડે. કબીર છે, મીરા છે, કૃષ્ણ છે, રામ છે, આ બધા કંઈક કરી ગયા છે, એવા સુગંધવાળા ફૂલ બની ગયા જગતને એને યાદ કરવા પડે. આવા કોક કોક ફૂલને કે રહી જાહે સુવાસના, આ જગત બધામાં જણાણી, ગુરુજીની ગતિનો જાણી, પેદા સર્વે પાણી.
પછી કે જો એવું સુગંધ વાળું ફૂલ બનવું હોય, સુગંધ રહી જાય પાછળ. અત્યારે સેન્ટ સાટીએ ને અડધી કલાક પછી સુગંધ ન આવે, એમાં કઈ વળે નહીં. સારું જ ગોત્યાય ને. એવું સુગંધી ફૂલ બનવું હોય તો એને ભલામણ કરી, સેવા કરી લ્યો સંત પુરુષની. એ બધા કરી છે ને એના નામ છે, અને એનામાંથી પછી રાખી લ્યો નામની નિશાની. સેવા કરી અને એમાંથી મેળવી લ્યો કંઈક નામની નિશાની મેળવી લ્યો, એ નામદાન આપશે કંઈક, એ મેળવી લ્યો, રાખી લ્યો એ નામની નિશાની. પછી એ લખીને તમને પરવાનો આપી દે, પછી નહીં રોકે દરવાણી. પરમાત્માના દરબારમાં કોઈ દરવાણી એને પછી રોકે નહીં, નહીં રોકે દરવાણી. આ ગુરુજીની ગતિનો જાણી પેદા સર્વે પાણી. છેલ્લે એમ કીધું, તમારા બાનાની પ્રભુ તમે પત રાખજો અને સેવકને લેજો ઉગારી. દાસ પીઠાને ગુરુ એવા મોરાર મળ્યા અને આગળની એને ઓળખાણ કરી દીધી, આગળનો રસ્તો ખુલ્લો કરી દીધો. આગળની ઓળખાણ થઈ, આપણને અહીંની ઓળખાણ ન હોય, હજી તો આગળ જવાનું છે, આ છોડીને કોક દી ક્યાંક પાછું ન્યાની ઓળખાણ કરી દીધી. હા, ક્યાંય ભટકતો નહીં એમ, એવી આગલા ઘરની ઓળખાણ કરાવી દે એમ. તમે કહેતા એમ, હું સતારનું કહેતા હતા, તું છે કોણ, પ્રભુ કોણ છે, જ્ઞાને વિચારી જો, હતો ક્યાં, અત્યારે આવ્યો છો તો ક્યાં છો, એ નથી ખબર હોય અત્યારે હું ક્યાં છું. એ આ તો આપણને એમ છે કે આશ્રમમાં બેઠા છે એમ, હકીકતમાં આપણે ક્યાં છે, આવ્યો છો તો ક્યાં છો ને હવે પાછો ક્યાં જવાનો છે, ઈ લઈ લે જ્ઞાન સદગુરુથી. આનો ભેદ શાનો છે? સદગુરુ પાસે આ જ જાણવા જવાનું છે કે હું કોણ છું, પરમાત્મા કોણ છે, હું હતો ક્યાં, આવ્યો છું ક્યાં, અને હવે મારે જવું છે ક્યાં. અને એ ઘર નહીં જડે તો જાહું ક્યાં, દેહ છોડવાનું ટાણું આવશે તો એમ જ ને. ઘર નો ભાળ્યો હોય, આ દેહ હોવા છતાંય ઘર નો જડે, આ દેહ પૂરો થાય ત્યાં સુધીમાં તો છેલ્લે જાવું ક્યાં?
પછી તો ભટક નો ઘર ભાડ્યું હોય તો ભટકવાનું જ રહે ને. ઘર ભાડ્યું હોય તો આપણે ઘરે વૈયા જાય. મેં વાડા હાડા તમારી ઘરે હું જો આવું, ભાડ્યું હોય તો હું ઘરે આવી શકું, પણ મને નામની ખબર ન હોય પંકજભાઈ એમ. અને હું ગામમાં આટા જ માર્યા કરું, મારે ઓલા ભાઈનું કામ છે, ઓલા ભાઈનું કામ છે, ઓલા ભાઈનું કામ છે. આખા ગામમાં તમારે ઘરમાં નીકળો તો જડે નહીં, અને કોઈ બતાવે નામની ખબર નથી બતાવે કોણ? એટલે નામની નિશાની લેવાની કીધી અને આગલા ઘરની ઓળખાણ કરવાની કીધી, બે કીધું. અને આને એ ઓળખાણ કરાવી દીધી. દાસ પીઠાને એ કે ગુરુ મોરાર મળ્યા, આગળની કરી દીધી ઓળખાણી, ગુરુજીની ગતિનો જાણી આ પેદા સર્વે પાણી. પછી હમણાં સંધુભાઈ ભજન બોલ્યા, સખી આજ અમારે આંગણે રમે સૌદ ભુવનનો સ્વામી. હવે કેવડું કેવડું એને રખડ્યા ને ગોત્યા ને જડ્યું ને ત્યારે એમ કીધું, સખી આજ મારે આંગણે રમે સૌદ ભુવનનો સ્વામી, જેણે ગોકુળમાં લીલા કરીને એની હું પૂર્ણ પદવી પામી, એના પદને પૂર્ણ પદને પામી ગયો એમ. ગોકુળમાં જેણે લીલા કરીને, ઓલો કૃષ્ણ જ હતો ને કાનુડો, હે, એની કે હું પૂર્ણ પદવી પામી. જોગી મુનિ જેને જોતા ફરે, ના આવે તપસી ઋષિને ધ્યાને. જોગી ને મુનિ ના બધા એને ગોતતા ફરે છે, ક્યાં પરમાત્મા ગોતે છે બધા. જોગી મુનિ જેને જોતા ફરે, ના આવે તપસી ઋષિને ધ્યાને. ઈ ઘટ અને આમાં આ પ્રગટ, આ ઘટની અંદર આ પ્રગટ રમી રહ્યો છે મહાવાક્ય નિશાને. મહાવાક્ય, મહાવાક્ય છે હું એ જાણવું પડે કે આ મહાવાક્ય હું. ચાર વેદ છે ને એના ચાર વાક્યો છે મહાવાક્ય, એની માથે આખો વેદ રસાણો છે. એક એક વાક્યની માથે આખો વેદ રસાણો છે. ચાર મહાવાક્ય છે અને ચાર એના વેદ થયા. એ મહાવાક્ય અહમ બ્રહ્માસ્મિ તત્વમસી તે તું, આ ચાર આવા વાક્યો છે. એ મહાવાક્યની શાને એ રમી રહ્યો છે. ઘટ, આ ઘટની અંદર એ પ્રગટ રમી રહ્યો મહાવાક્યની શાને. સખી આજ અમારે આંગણે, આ આ આંગણે રમે સૌદ ભુવનનો સ્વામી. ગોકુળમાં જેને લીલા કરીને એની હું પૂર્ણ પદવી પામી. અને એને ગોતવા માટે તો કેટલી મહેનત કરી. હું કરી ભાઈ?
ગોદાવરીમાં એ કે મેં મંજન કર્યા, ત્રિવેણીમાં નાય, દાન પુણ્ય તો મેં અતિ કર્યા, નિરખવા એ ત્રિભુવન રાય, એ સખી આજ મારે આંગણે રમે સૌદ ભુવનનો સ્વામી. ગોકુળ જોયું, મથુરા જોયું, જોયા જગન્નાથને કાશી, અજાણી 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 કે હું ખૂબ આથડી, કારણ કે એને જાણતી નહોતી એટલે બધી ગોતતી હતી. અજાણી અજાણી બહુ આથડી, અજાણી અજાણી કે હું ઘણું આથડી, પ્રીતમ વસે મારી પાસે, સખી આજ મારે આંગણે રમે સૌદ ભુવનનો સ્વામી. પછી આ તો કંઠે હીરો હતો, ડોકે હીરો બાંધ્યો હતો ને ગોતવા નીકળી ગયા. કંઠે હીરો હાલો ગોતતી, મનના મેરમ હવે મળ્યા. એ કે એને કોઈ સદગુરુ મળ્યા તો એ આ પ્રાપ્તિ થઈ એમ. કંઠે હીરો હાલો ગોતતી, મનના મેરમ હવે મને મળ્યા, સખી આ રવિ ભાણને શરણે એ કે મારા ભવના ફેરા ટળ્યા. ભાણને શરણે ગયો ને ત્યારે મારા ભવો ભવના ફેર ફેરા ટળ્યા એ કે ત્યારે મને આ ઘટ અને આમાં પ્રગટ દેખાણો એમ. સખી આજ મારે આંગણે રમે સૌદ ભુવનનો સ્વામી. પછી બીજા ભજનમાં કીધું, સંતો આજ એને જડી ગયો છે ને એ પછી બુજે એ કે બાવન બારા. સંતો બુજે બાવન બારા, કોણ? ઝાકે હરદે મેં ગુરુ ગમ પ્રગટે, સો ખેલે પછી સો ધારા. સંતો બુજે બાવન બારા. બાવન નું આ બંધારણ છે, શરીરનું બંધારણ છે. એની બાવનની ગણતરી કરી અને એ બાવનને જે રમાડી રહ્યો છે એ પાછો બેઠો છે બહાર, અને આપણને અધ્યાસ થઈ ગયો છે માલિકોનો કે આ હું છું. ગીતાજીમાં સોખી ના પડે, અર્જુન તું મને આ જોશો ને એ હું નથી, દેહ વાળો એ હું નથી. અને છે એમ જ ને, દેહ એ થોડો પોતે, દેહ એનું ઘર. આ મકાનમાં આપણે રહીએ છીએ તો મકાન થોડા આપણે હોય, મકાનમાં રહેવા વાળા કોક છે, પણ મકાન આપણે નથી. એમ આ દેહની અંદર રહેવા વાળો કોક છે, પણ દેહ એ નથી. પણ અધ્યાસ થઈ ગયો છે દેહનો.
કે હું આ છું, ફલાણાનો દીકરો, ફલાણી જાતિનો, આ બધું અભ્યાસ અભ્યાસ થઈ ગયો, બાકી કઈ છે નહીં. એ બાવનનું બંધારણ છે અને એને જે નસાવી રહ્યો છે એ બાવન બહાર બેઠો આખા જગતને નસાવી રહ્યો છે. શ્વાસ આપણો આવે ક્યાંથી? તો કે આપણે બહારથી લઈશ, બરાબર ને? બહારથી ને, એટલે આ હાલે છે, નકર આ હાલે તો હવે આપણે બેઠા ક્યાં હોય?
નહીં.
ત્યાં બેઠો બેઠો આ હકાવી રહ્યો છે, ત્યાંથી શ્વાસને ન મોકલે ને વાત પૂરી. આ યંત્ર કામ કરતું બંધ થાય, પાવર ન મળે એટલે. ત્યાં બેઠો બેઠો એ પાવર આપે છે. છે બહાર પવન જે શ્વાસ લે છે એ બહારથી આવે છે. આપણે સાંભળતા સાંભળીએ છીએ, સાંભળવાનું ક્યાંથી આવે? શબ્દ તો બહારથી જ આવે છે.
આપણે થાય છે કે આપણે અંદરથી આવે.
પછી આ હવા પવન લાગે, ટાઢી ઉડની હવા આવે, એ બધું આપણને અનુભવ થાય છે, પણ એ લાગે છે બધું બહારથી જ ને. શ્વાસ આવે બહારથી, સાંભળવાનું બહારથી આવે, આમ તો સ્પર્શ થાય એ બધું બહારથી અનુભવ થાય, દેખાય છે એ બધું જોવાનું બહારથી આવે છે.
જોવાનું ભાઈ.
આંખ આડું આમ રાખી દો એટલે કાંઈ ન દેખાય. આપણને એમ થાય કે આમ દેખાય, પણ આમ દેખાય. સામે પડ્યું હોય ને તરત અરીસાની સામે આવો ને એટલે બધું દેખાય, પણ એ દેખાય છે એ બધું બહાર છે, બહાર જ ને. એમ જોવાનું બહાર પડ્યું. આપણે અરીસાની સામે ઊભો હોય તો આપણે દેખાય છે અરીસામાં, પણ હોય બહાર. એમ સંતો બુજે આ શરીરનું બાવનનું બંધારણ છે ને એનાથી બહાર છે, આમાં કાંઈ હા નથી. એ બહાર જ મજા કરે અને મજા જ ન્યા છે.
ઓલા વિશ્વ દર્શન એમ જ દેખાડ્યું હતું.
આ વિશ્વ દર્શન એમ જ દેખાડ્યું. એને દેહની તો હાવ ના જ પાડે કે આ હું નથી, હું તને આંખ આપું ને સાંભળે નાખી તો સાંભળું જ દેખાય, હું તને દિવ્ય દ્રષ્ટિ આપું અને પછી તું મને જો. એ ઈ કરવા હારુંથી આખી ગીતાજીની રચના થઈ હતી. એને શરૂઆત જ ત્યાંથી કરી, તત્વ વેતા પાસે જઈ અને તું આ તત્વને જાણી લે કે હું કોણ, આમાં હું એ કોણ છું.
હમ.
આ હારુંથી ગીતાજી રસાણી છે, ખાલી ગીતાજીના શ્લોક હારુંથી નહીં.
કે આ હું કોણ છું એના માટે ગીતાજી છે, આ જાણવા હારુંથી. અને એ એને આંખ આપીને એને એને જે તત્વનું દર્શન થયું કે આને પાણી પલાળે નહીં, અગ્નિ બાળે નહીં, સહસ્ત્ર સેદે નહીં, પવન એને હૂકવે નહીં, એ તત્વનું દર્શન થઈ જવું જોઈએ. પણ ગીતાજી વાસ્ય ન થાય. એ તો આંખ વાળા કોઈ મહાપુરુષ મળે ને આંખ આપે, બાકી જિંદગી વહી જાય ને કેટલી,
એક નહીં.
એક નહીં કેટલી, તોય ન ભેગું થાય. એટલે તેને ચોખ્ખું કીધું તત્વ વેતા પાસે જા. એટલે ઓલાય તરત બે હાથ જોડ્યા, ભગવાન તમે જ મારી સામે ઊભા છો ને, મારે હવે કોઈ તત્વ વેતા ગોતવા જવું જ નથી, તમે મને આની વાત કરો. એ સમજાવવા હારો થઈ ગીતાજીની રચના થઈ. પણ એ કોઈ નથી સમજતું આ શું છે એમ. નકર આ બધા ઓલા જે માધ્યમો મૂક્યા છે ને, આટલામાં અધ્યાય કરવાથી, આ પાઠ કરવાથી આ ફળ મળે ને આ ફળ મળે ને આ ફળ મળે ને, એટલે પાઠ કરવાથી શું કઈ ફળ મળી જાય. પણ આ જીવને છે ને કંઈક લાલચ હોય ને તો એમાં ઊંડો ઉતરે. લાલચ આપી છે કે તો એમાં કંઈક કરશે અને કરશે ને તો એને કંઈક ખબર પડશે કે આ છે હું, તો પોકશે.
તો મોક્ષ.